અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમરેલીના સુરગપરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવી છે. ગઈકાલે બપોરના સમયે દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા અમરેલી ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. બોરમાં ઉતરેલા કેમેરામાં બાળકીના માથા પર માટી પડી હોવાનું દેખાઈ રહ્યું છે. ફાયર વિભાગે રોબોટની મદદથી પણ બાળકીના માથાની પકડ કરી રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે આ પ્રયત્ન પણ નિષ્ફળ રહ્યો હતો. ત્યારે સત્તર કલાક બાદ આરોહીને બોરમાંથી બહાર કાઢવામાં આવી છે. જો કે તેનો જીવ બચાવી શકાયો નથી. ફાયર ઓફિસર એચસી ગઢવીએ જણાવ્યું કે ગઈકાલે બપોરના સાડા બાર વાગ્યાથી આજે સવારે પાંચ વાગીને દસ મિનિટ સુધી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશનમાં ફાયર વિભાગ, એનડીઆરએફ, પોલીસ તંત્ર, વહીવટી તંત્રએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને બાળકીને વહેલી સવારે બહાર કાઢવામાં આવી હતી. તેને સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે સારવાર અર્થે લાવવામાં આવી હતી, પરંતુ અહીં તબીબે તેને મૃત જાહેર કરી હતી. મળતી માહિતી મુજબ અમરેલીના સુરગપરા ગામમાં ભનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં કામ કરતા દાહોદના અંબલિયા પરિવારની દોઢ વર્ષની આરોહી નામની બાળકી ગઈકાલે બપોરે બાર વાગ્યાના અરસામાં રમતા રમતા ખુલ્લા બોરમાં પડી ગઈ હતી, કે જેની જાણ થતાં અમરેલી ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી છે. અંદાજિત પાંચસો ફૂટ ઊંડા બોરમાં બાળકી પિસ્તાલીસથી પચાસ ફૂટ ઊંડે ફસાયું હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા ઓક્સિજન સપ્લાય સાથે બોરમાં કેમેરા ઉતારીને બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી હતી. આ ઉપરાંત રાજુલાથી રોબોટની ટીમ પણ બોલાવવામાં આવી હતી. રોબોટ દ્વારા પણ બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.